Rokan Margdarshan.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, હું આશિષ શાહ રોકાણ માર્ગદર્શનમાં આપનું સ્વાગત કરું છું. ગયા એપિસોડની અંદર આપણે ક્રેડિટ કાર્ડ શું છે, ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ વચ્ચે શું તફાવત છે, ક્રેડિટ કાર્ડથી શું ફાયદો થાય છે, આપણે ખાસ કરીને 20થી 45 દિવસ સુધી આપણને બેંક છે એ વગર વ્યાજની લોન આપે છે, જેના માટે કોઈ જ આપણે વ્યાજ પણ પે કરવાનું નથી આવતો. તો આ દરેક વિષય ઉપર ગયા એપિસોડની અંદર આપણે ચર્ચા કરી. તો આ એપિસોડમાં પણ આપણી સાથે ભાવિકભાઈ મહેતા, કે જેઓ એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકના ડેપ્યુટી મેનેજર તરીકે કામ કરે છે, તેઓ આપણી સાથે છે. નમસ્કાર ભાવિકભાઈ.
નમસ્તે આશીષભાઈ.
ભાવિકભાઈ, તમે જે ગયા એપિસોડમાં કહ્યું કે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ છે એ 20થી 25 દિવસ સુધીમાં જો પેમેન્ટ કરી નાખો છો તો સૌથી સારું છે, પણ કોઈ કારણથી જો એ ચૂકવવામાં મોડું થાય તો એ સંજોગોમાં બેંક છે એ એના પર પેનલ્ટી લેતી હોય છે કે પછી એના ઉપર વ્યાજ શું ચાર્જ કરતી હોય છે, એ જરા જણાવજો ને.
આશીષભાઈ, 45 દિવસ પછી પણ જો કોઈ વ્યક્તિ ક્રેડિટ કાર્ડનું બિલનું પેમેન્ટ નથી કરી શકતા હોતા તો લેટ પેમેન્ટ ચાર્જ પણ લાગતા હોય છે ને પ્લસ મહિનાના 3.5% જેવું ઇન્ટરેસ્ટ પણ લાગતું હોય છે આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટ ઉપર. એટલે કે તમારે જે બાકી રહેતી રકમ હોય એના ઉપર મહિનાના 3.5% હિસાબે ઇન્ટરેસ્ટ ચાર્જ થતો હોય છે. એટલે 12 મહિનાની જો ગણતરી કરીએ તો 40થી 42% જેવું ઇન્ટરેસ્ટ ચાર્જ થતો હોય છે, જે બહુ હેવી ઇન્ટરેસ્ટ હોય છે. એટલે આપણે આપણા શ્રોતા મિત્રોને એ કહેવું યોગ્ય રહેશે કે ક્રેડિટ કાર્ડનું બિલ પેમેન્ટ તમે એક બે દિવસ વહેલા કરી નાખો એ યોગ્ય છે, પણ એમાં ડિસિપ્લિન વેથી તમે યુઝ કરો, એને બિલ પેમેન્ટને મોડું ન કરો, જેથી કરીને તમને જે બિનજરૂરી ચાર્જીસ જે છે એ તમને ભોગવવા ન પડે.
બહુ સાચી વાત કરી ભાવિકભાઈએ કે જો આપણે 45 દિવસ સુધીમાં પેમેન્ટ કરી નાખીએ છીએ, એના 40 દિવસમાં પણ જો કરી નાખીએ છીએ તો આપણે કોઈ તકલીફ નથી, પણ જો એના બદલે એકાદ મહિનો 15 દિવસ જે પણ લેટ થાય છે એવા કેસમાં બહુ જ હાઈએસ્ટ ઇન્ટરેસ્ટ રેટ, એટલે કે લગભગ મહિનાના 3.5% એટલે કે 40થી 42% વ્યાજ સાથે આપણને પેમેન્ટ કરવાનું આવે છે. તો આપણે ક્રેડિટ કાર્ડ આપણે જે યુઝ કરીએ છીએ ત્યારે આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ લેવલે એની જે લિમિટ છે, ટાઈમ પિરિયડ છે, એ ટાઈમ પિરિયડથી આપણે વધારે તો નથી જ જવાનું. તો આ જે 3.5% તમે વ્યાજ કીધું, એ વ્યાજ છે એ 45 દિવસ પછી લાગતું હોય છે કે એના 45 દિવસ પહેલાંના 45 દિવસનું પણ એમાં 3.5% વ્યાજ લાગતું હોય છે?
45 દિવસ સુધી આપણે જો પેમેન્ટ કરી નાખીએ છીએ તો આપણને કોઈ પણ દિવસનું વ્યાજ નથી લાગતું, પણ અગર 45 દિવસ પછી પણ આપણે પેમેન્ટ નથી કરતા તો જે દિવસથી સ્ટેટમેન્ટ જનરેટ થયું છે એ દિવસથી બેંક જે છે એ ઇન્ટરેસ્ટ ચાર્જ કરે છે. અને આમાં એ પણ એક વાત અત્યારે કરવી જરૂરી બને છે કે તમારા પાસે તમે ક્રેડિટ કાર્ડ યુઝ કર્યું, કોઈ પણ અમાઉન્ટ હોય, 10,000 અમાઉન્ટ હોય, 20,000 અમાઉન્ટ હોય કે 1 લાખ રૂપિયા અમાઉન્ટ હોય, તમારા પાસે અઠવાડિયાની પણ પૈસાની સગવડ થઈ ગઈ તો એવું જરૂરી નથી કે આપણે ડ્યુ ડેટની રાહ જોવી. આપણે આપણી રીતે એડવાન્સમાં પણ પેમેન્ટ કરી શકીએ છીએ. આપણને ખબર છે કે આજે નહીં તો કાલે મારે આ બિલનું પેમેન્ટ કરવાનું છે. તમારા પાસે અત્યારે પૈસાની સગવડ થઈ ગઈ છે, ભલે 10 દિવસ રહીને થઈ છે, આપણા પાસે તો 45 દિવસનો ટાઈમ છે, પણ 10 દિવસ પછી પણ તમે પેમેન્ટ કરી શકો છો. એવું જરૂરી નથી કે આપણે 45 દિવસ રહીને જ કરીએ. અને છતાં આપણા કોઈ પણ શ્રોતા મિત્રોને એવું છે કે ભાઈ 45 દિવસ પછી જ કરવું છે, તો મારી સલાહ એ થાય છે કે તમે તમારું જે પણ બેંકનું ક્રેડિટ કાર્ડ છે એમાં ઓટો ડેબિટ ફેસિલિટી એક્ટિવ કરાવી નાખો, જેથી કરીને તમારા બચત ખાતામાંથી ઓટોમેટિક ડ્યુ ડેટના દિવસે તમારી ક્રેડિટ કાર્ડની જે બિલની રકમ છે એ ભરાઈ જશે.
વાહ, બહુ સરસ વાત કરી કે ઓટો ડેબિટ ફેસિલિટી, કે જો આપણે આપણા ખાતાની અંદર પૈસા છે, આપણે કોઈ 20,000 રૂપિયા ખર્ચ્યા છે અને આપણા ખાતામાં 20,000 પ્લસની રકમ પડી છે, તો 45 દિવસ પછીની જે પણ ડ્યુ ડેટ છે એ તારીખે આપણા ખાતામાંથી ઓટોમેટિક જે પણ રકમ આપણી 20,000 રૂપિયા છે તો 20,000 રૂપિયા ડેબિટ થઈ જાય છે. કેમ, બરોબર ને?
જી આશીષભાઈ, એકદમ બરાબર.
તો આ ઓટો ડેબિટ ફેસિલિટી લેવાથી આપણે ખાસ કરીને લેટ પેમેન્ટનું જે ફી લાગે છે કે વ્યાજ લાગે છે તો એનાથી આપણે ખાસ કરીને બચી જઈએ છીએ.
જી, એકદમ બરાબર.
હવે આ જે ક્રેડિટ કાર્ડ છે એ આપણે શું એફડીની સામે પણ મળી શકે છે?
આશીષભાઈ, ક્રેડિટ કાર્ડ મેળવવાના ઘણા બધા ક્રાઇટેરિયા છે. જેમ કે કોઈ પણ વ્યક્તિ છે એ સેલેરાઇડ છે, ભલે ગવર્મેન્ટ સેલેરાઇડ હોય કે પ્રાઇવેટ જોબ કરતા હોય અથવા કોઈ વેપારી વર્ગ હોય, એમાં એફડી કોઈ સામે જોતું હોય તો એફડી સામે પણ ક્રેડિટ કાર્ડ મેળવી શકે છે. એ પણ એક ફેસિલિટી છે કે ઉદાહરણ તરીકે 1 લાખ રૂપિયાની એફડી છે તો એની સામે 70થી 75%ની ક્રેડિટ લિમિટવાળું કોઈ પણ બેંક છે એ ક્રેડિટ કાર્ડ ઓફર કરતી હોય છે, જે લાઈફ ટાઈમ ફ્રી હોય છે. એનો કોઈ ચાર્જ નથી હોતો મોસ્ટલી બધી બેંક્સમાં, તમે જે એફડી સામે ક્રેડિટ કાર્ડ લો છો એનો. જ્યારે અમુક બેંક્સ જે છે એ લોકો ચાર્જેબલ ક્રેડિટ કાર્ડ પણ ઓફર કરતા હોય છે. એફડી અગેન્સ્ટ ક્રેડિટ કાર્ડમાં કોઈ ચાર્જિસ નથી હોતા, પણ તમે નોર્મલ અગર ક્રેડિટ કાર્ડ લેવા જાઓ છો તો એ ચાર્જેબલ અને લાઈફ ટાઈમ એ બે પ્રકારના ઓફર થઈ શકે છે.
ને આમ જે ક્રેડિટ કાર્ડનો ચાર્જ છે એ લગભગ કેવોક ચાર્જ હોય છે?
આશીષભાઈ, ક્રેડિટ કાર્ડના પ્રકાર ઉપર આધારિત છે. જો નોર્મલ ક્રેડિટ કાર્ડ તમે લેવા જાઓ છો તો અંદાજે શરૂઆતનો જે બેસિક ક્રેડિટ કાર્ડ હોય છે એનું વર્ષનું 200થી 300 રૂપિયા ચાર્જ હોય છે જીએસટી સાથે. પણ એમાં પણ એક ફેસિલિટી છે કે તમે ક્રેડિટ કાર્ડ લ્યો છો એના પહેલાં 90 દિવસમાં અગર તમે અમુક અમાઉન્ટ સ્પેન્ડ કરી નાખો છો તો બેંક જે છે એ તમારી ફર્સ્ટ યરની ફી છે એ માફ કરી દે છે. એ જ રીતે બીજા વર્ષમાં પણ એવું હોય છે કે પછી બીજા વર્ષે આખું 12 મહિનાનું બેંક જે છે એ કેલ્ક્યુલેશન જોતી હોય છે કે તમે 12 મહિનામાં જો આ ક્રેડિટ કાર્ડનું યુઝ એટલો કરી નાખો છો તો તમને બીજા વર્ષની ફી પણ માફ થઈ જાય છે.
બરોબર. ને આમાં ક્રેડિટ કાર્ડમાં કોઈ લિમિટ હોય છે કે કઈ રીતે એની લિમિટ આટલા રૂપિયા સુધીની આપણે યુઝ કરી શકીએ છીએ?
જનરલી ક્રેડિટ કાર્ડ મિનિમમ 10,000ની ક્રેડિટ લિમિટથી કરીને મેક્સિમમ 20થી 25 લાખની ક્રેડિટ લિમિટ સુધીના ક્રેડિટ કાર્ડ મળતા હોય છે. એ દરેકના પછી ઇન્કમ ક્રાઇટેરિયા ઉપર આધાર રાખે છે, સિબિલ સ્કોર ઉપર આધાર રાખે છે અને એમની કોઈ એક્ઝિસ્ટિંગ કોઈ લોન ચાલુ હોય તો એના ઉપર પણ આધાર રાખે છે.
એટલે આ જે લિમિટ છે એ વધઘટ થતી હોય છે?
લિમિટ ઘટતી નથી હોતી. તમે જ્યારે ક્રેડિટ કાર્ડ કોઈ બેંકમાં લેવા માટે જાઓ છો ત્યારે તમને બેંક અગર ઓફર કરે છે કે તમને 15,000ની credit limit credit card offer થઈ રહ્યું છે, તો પછી તમે તમારા ચોઈસથી અગર 15,000 વાળું લીધું છે, પછી ભવિષ્યમાં તમને વધારે લિમિટવાળું ક્રેડિટ કાર્ડ ઓફર થઈ શકે છે અથવા એ જ ક્રેડિટ કાર્ડમાં તમને લિમિટ તમારી વધી શકે છે. પછી આપણે હા પાડીએ તો બેંક એની લિમિટ વધારતી હોય છે, આપણે ના પાડીએ તો એ જ સ્થિતિમાં આપણી ક્રેડિટ કાર્ડની લિમિટ યથાવત રહે છે.
બરોબર. એટલે આપણી જે પણ ક્રેડિટ કાર્ડની લિમિટથી શરૂ થયું હોય તો ધીમે ધીમે રેગ્યુલરલી જો પ્રોપરલી યુઝ થતું હોય છે અને આપણો સ્કોર પણ સારો છે તો આપણે વધુ લિમિટ પણ કરી આપે છે.
જી આશીષભાઈ, હું મારું જ ઉદાહરણ આપું તો મેં 2008થી હું ક્રેડિટ કાર્ડનું યુઝ કરી રહ્યો છું. મને અત્યાર સુધી કોઈ જ ક્રેડિટ કાર્ડનો ખરાબ અનુભવ નથી થયો. અને મેં જ્યારે 2008માં ક્રેડિટ કાર્ડ લીધું હતું ત્યારે એની લિમિટ 25,000 હતી. અત્યારે હું એનો રેગ્યુલર યુઝ કરું છું તો મારી બેન્કે એ જ લિમિટ જે છે એ વધારીને 4 લાખથી કરીને 4,50,000 સુધીની કરી દીધી છે. ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવા માટેની એક કન્ડિશન એક બે એવી છે કે તમારું એક તો પેમેન્ટ રેગ્યુલર હોવું જોઈએ, બીજું કે તમારી જે ક્રેડિટ લિમિટ છે ક્રેડિટ કાર્ડની એના 80% જેટલું ક્રેડિટ કાર્ડ જે છે એ હર મહિને યુઝ થતું હોવું જોઈએ, તો તમને ભવિષ્યમાં ક્રેડિટ કાર્ડ લિમિટ એન્હાન્સમેન્ટની પણ ઓફર સામેથી આવી શકે છે.
એટલે તમે જે આ લિમિટ કીધી કે કોઈને 20,000, કોઈને 50,000, કોઈને લાખની લિમિટ મળતી હોય છે, તો એ લિમિટ છે એ એક વર્ષ દરમિયાન હોય છે કે દર મહિનાની હોય છે?
ના, એ દર મહિનાની હોય છે. ઉદાહરણ તરીકે કોઈ પણ વ્યક્તિ પાસે 15,000ની ક્રેડિટ લિમિટવાળું ક્રેડિટ કાર્ડ છે, એણે આજે 15,000 રૂપિયા વાપરી નાખ્યા કોઈ એક વસ્તુ પાછળ, 2 દિવસ રહીને 15,000 રૂપિયા ભરી નાખે છે, તો ફરીથી ક્રેડિટ લિમિટ એ ફ્રી થઈ ગઈ, તો ફરીથી 2 દિવસ પછી પણ ક્રેડિટ કાર્ડ યુઝ કરીને બીજી કોઈ વસ્તુ ખરીદી શકે છે.
બરોબર. એટલે કે આપણે જે લિમિટ મળે છે એનું પેમેન્ટ જો થઈ જાય છે તો ફરીથી એ જ લિમિટ કન્ટિન્યુઅસ થઈ જાય છે.
હા, એ લિમિટ ફરીથી ઓપન થઈ જાય અને તમારી જે ક્રેડિટ કાર્ડની લિમિટ છે એ પ્રમાણે તમે એનો ઉપયોગ કરી શકો છો.
બરોબર છે. ને આ જે ક્રેડિટ કાર્ડ છે એ કોણ ઓફર કરતી હોય છે? બેંક કરતી હોય છે કે ક્રેડિટ કાર્ડ કોઈ અલગ જ કંપની હોય છે?
અત્યારે માર્કેટમાં ઘણી બધી કંપનીઝ છે કે જે લોકો બેંક નથી છતાં એ લોકો માને કે પેમેન્ટ બેંક છે, એ લોકો પણ ઓફર કરતી હોય છે. મેજરલી અત્યારે જોવા જઈએ તો બધી જ બેંક જે છે એ ક્રેડીટ કાર્ડ ઓફર કરતી હોય છે, સિવાય કે અમુક કોઓપરેટિવ બેંક અથવા સહકારી બેંકને બાદ કરતા. અમુક સહકારી બેંકોએ પણ સ્ટાર્ટ કરી દીધા છે ક્રેડિટ કાર્ડની ફેસિલિટી આપવાના એમના કસ્ટમર્સને. બાકી પ્રાઇવેટ સેક્ટર બેંક બધી જ ઓફર કરતી હોય છે, ગવર્મેન્ટ સેક્ટર બેંક બધી જ ઓફર કરતી હોય છે. ને અમુક જે છે એમેઝોન છે, એમેઝોન પે નામનું એક ક્રેડિટ કાર્ડ આવે છે, તો એ લોકોનું ટાઈઅપ્સ હોય છે અલગ અલગ બેંક સાથે. તો એ કાર્ડ ઉપર એમેઝોનનું પણ નામ હોય અને એ બેંક જે સર્વિસ પ્રોવાઈડિંગ બેંક છે એનું પણ નામ હોય, તો એ કો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ કહેવાય.
બરોબર.
તો એ રીતે પણ ક્રેડિટ કાર્ડ ઓફર થતા હોય છે. પેટીએમનું પણ ક્રેડિટ કાર્ડ આવે છે, ફ્લિપકાર્ટનું પણ ક્રેડિટ કાર્ડ આવે છે. એ રીતે ઘણી બધી જે શોપિંગ કંપનીઝ છે ઓનલાઈન, એ લોકો પણ ક્રેડિટ કાર્ડ ઓફર કરતા હોય છે, જેથી કરીને એ લોકોનું શોપિંગ વધે. અને બેંક્સ તો કરતી જ હોય છે, કારણ કે જે ક્રેડિટ કાર્ડ પ્રોડક્ટ જે છે એ બેસિકલી બેંકની છે.
આમ સામાન્ય રીતે તો આપણે એમ જ કહીએ કે આ એક પ્રકારની લોન જ છે, તો બેન્કિંગની જ પ્રોડક્ટ છે આમ તો.
જી આશીષભાઈ.
આ ક્રેડિટ કાર્ડ છે એમાંથી આપણે શું રોકડા રૂપિયા પણ ઉપાડી શકાય છે?
જી આશીષભાઈ, એમાં તમારી જે ક્રેડિટ લિમિટ હોય એના અમુક પર્સન્ટેજ સુધી જ તમે રોકડ રકમ ઉપાડી શકો છો. પણ એઝ અ બેન્કર તરીકે હું આપણા કોઈ પણ શ્રોતા મિત્રોને એ એડવાઇસ નથી કરતો કે તમારે ક્રેડિટ કાર્ડમાંથી રોકડા રૂપિયા ઉપાડવા જોઈએ. એ એટીએમ મશીનમાંથી જ તમે કોઈ પણ બેંકના એટીએમમાં જઈને ક્રેડિટ કાર્ડ યુઝ કરીને તમે રોકડા ઉપાડી શકો છો. પણ સિવાય કે એકદમ કોઈ મેડિકલ ઇમરજન્સી આવે અને તમને રૂપિયા ઉપાડવા હોય તો જ તમે ઉપાડો. બાકી 99% કેસીસમાં કોઈ પણ વ્યક્તિએ એટીએમમાં ક્રેડિટ કાર્ડ ઇન્સર્ટ કરીને રોકડા રૂપિયા ઉપાડવા જોઈએ નહીં.
એનું શું કારણ?
એનું કારણ એ છે કે એ હાર્ડ કેશ થઈ જાય, એટલે તમે જે રૂપિયા ઉપાડો છો તો એક તો એનો તમને ફીઝ લાગે, એને કેશ વિડ્રોલ ફીઝ કહેવાય, તો એ જનરલી 500થી 1000 વચ્ચે લાગતી હોય છે. પ્લસ ડે વનથી, એટલે કે જે દિવસથી રૂપિયા ઉપાડ્યા એ જ દિવસથી વ્યાજ લાગવાનું શરૂ થઈ જાય, કારણ કે રોકડા રૂપિયા થઈ ગયા. એટલે જનરલી ક્રેડિટ કાર્ડનો ઉપયોગ જે છે એ કોઈ પણ બિલ પેમેન્ટ કરવા માટે અથવા કોઈ શોપિંગ માટે અથવા તમે કોઈ મર્ચન્ટ પાસે જાઓ છો, વેપારી પાસે, ત્યાં સ્વાઇપ કરવા માટે થતો હોય છે. એનો ઉપયોગ રોકડા ઉપાડવા માટેનો નથી. એનો જે બેસિક ઉપયોગ જે છે એ ઓનલાઈન શોપિંગ અથવા ઓફલાઈન શોપિંગનો છે.
બરોબર છે. એટલે આનો આખો કોન્સેપ્ટ જ એવો છે કે તમે ઓનલાઈન જે પણ શોપિંગ કરો છો, મોબાઈલથી કે કોમ્પ્યુટરથી કે જે પણ ઓનલાઈન શોપિંગ કરો છો, એમાં તમે એ ઓફર્સનો આપણે લાભ લઈ શકીએ છીએ. અને સાથે વસ્તુ ક્યારે પણ કોઈ મોલની અંદર છે કે કોઈ ઇલેક્ટ્રોનિક આઇટમ આપણે લેવા જતા હોઈએ છીએ ત્યારે આપણે પેમેન્ટ કરવા માટે આપણે એનો ઉપયોગ કરવાનો હોય છે સામાન્ય રીતે. હવે આ જે ક્રેડિટ કાર્ડ છે એ જે બેંકમાં આપણું એકાઉન્ટ હોય એ બેંકમાંથી નહીં ને બીજી કોઈ બેંકમાંથી ક્રેડિટ કાર્ડ લેવો હોય તો શું એ શક્ય છે?
એ દરેક બેંકના પોતપોતાના નિયમ અલગ અલગ છે. મોસ્ટલી અત્યારે જે પ્રાઇવેટ સેક્ટર બેંક જે છે એ લોકો અકાઉન્ટ વગર પણ ક્રેડીટ કાર્ડ ઓફર કરતી હોય છે, પણ ગવર્મેન્ટ બેંકમાં કદાચ એવું હોઈ શકે છે કે તમારું અકાઉન્ટ હોય તો જ તમને ક્રેડીટ કાર્ડ ઓફર એ લોકો કરતા હોય છે. બાકી એ બેંકના પોતાના નિયમ છે કે કોઈ પણ કસ્ટમરને ખાતા સાથે ક્રેડીટ કાર્ડ આપવું છે કે ખાતા વગર ક્રેડીટ કાર્ડ આપવું છે.
બરોબર. જેમ હમણાં ઘણા બધા કિસ્સા એવા બનતા હોય છે કે આપણા બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપડી જતા હોય છે કે ફ્રોડ થતું હોય છે, તો આમાં પણ ક્યારે ફ્રોડ થવાની શક્યતા ખરી?
જી આશીષભાઈ, એમાં ચોક્કસપણે ફ્રોડ થવાની શક્યતા ખરી. જો આપણે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ આપણે બે જવાબદારીપૂર્વક કરીએ તો એમાં ચોક્કસપણે ફ્રોડ થવાની શક્યતા છે. જેમ કે અત્યારે હાલના જે લેટેસ્ટ હેકર્સ જે છે, એટલે કે ડિજિટલ ચોર જેને આપણે કહી શકીએ, એ લોકો અનનોન લિંક મોકલાવે છે અથવા ખોટા મેસેજીસ સ્પ્રેડ કરે છે. તમે એ મેસેજીસમાં આવી જઈને અથવા તમે જે લિંકને જાણતા નથી એવી લિંક ઉપર ક્લિક કરીને પણ એ લોકો તમારા ક્રેડિટ કાર્ડમાંથી રૂપિયા યુઝ કરી લેતા હોય છે. એથી આપણા શ્રોતા મિત્રોને એક નમ્ર વિનંતી છે કે તમારો કોઈ પણ એટીએમ કમ ડેબિટ કાર્ડ હોય અથવા ક્રેડિટ કાર્ડ હોય, એની આપણે સામે ચાલીને કોઈ પણ જાતની વિગત કોઈ પણ અજાણ્યા વ્યક્તિને અથવા ઇવન જાણકાર વ્યક્તિને પણ આપવી નહીં, કારણ કે આપણું ક્રેડિટ કાર્ડ છે તો એની પૂરેપૂરી જવાબદારી આપણી છે કે આપણા સાથે ફ્રોડ ન થાય. ક્યાંક આપણે ચૂક કરતા હોઈએ છીએ ત્યારે જ ફ્રોડ આપણા સાથે થતો હોય છે. તમે સામેથી કોઈ ડિટેલ નથી આપી અને છતાં તમારા ક્રેડિટ કાર્ડમાંથી ફ્રોડ થઈ ગયો તો એની જવાબદારી કોઈ પણ બેંક લેવા તૈયાર હશે અને તમને એનું કમ્પેન્સેશન પણ મળશે. એટલે કે અગર 20,000નો ફ્રોડ થયો તો 20,000 રૂપિયા પણ તમને બેંક પરત આપી દેશે. પણ ઇન કેસ કે તમે સામેથી કોઈ ડિટેલ શેર કરેલી ન હોવી જોઈએ. તમે સામેથી જ ઓટીપી આપી દો છો, તમે સામેથી જ કાર્ડના સીવીવી નંબર આપી દો છો, તમે સામેથી જ ક્રેડિટ કાર્ડના 16 ડિજિટ કે એટીએમ કાર્ડના 16 ડિજિટ નંબર આપી દો છો, તો આ બધી વસ્તુથી સાવધાન રહેવું અને આપણા પ્લાસ્ટિક મનીને જે છે એને બહુ જ સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો.
બરોબર છે કે આમાં ફ્રોડ પણ થવાના ચાન્સીસ છે, પણ જો આપણે સતર્ક રહીએ છીએ તો આપણે એ ફ્રોડથી ચોક્કસ બચી શકશું. તમે અમારા શ્રોતા મિત્રોને ક્રેડિટ કાર્ડ વિશે ખૂબ સરસ માહિતી આપી કે જો તમે સરસ રીતે યુઝ કરો છો તો તમે જે એનું વ્યાજ છે, જે ખૂબ જ વધુ વ્યાજ છે, તો એનાથી તમે બચી શકો છો. અને એ જ રીતે ક્યારે પણ ફ્રોડ થતું હોય છે તો એ ફ્રોડથી પણ આપણે કઈ રીતે બચી શકીએ છીએ એ બાબતે ખૂબ સરસ માહિતી આપી. ભાવિકભાઈ, આપ આપનો કિંમતી સમય ફાળવી અને અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you આશીષભાઈ.
Rokan Margdarshan.
વાત બચતની.